તો રાજકોટમાં BMW car અકસ્માત મામલે પોલીસ પર આરોપ છે. આરોપીને છાવરતા હોવાનો મૃતકના પરિવારજનોનો આરોપ છે. આત્મન પટેલને એક જ દિવસમાં જામીન મળતા પરિવારજનો રોષે ભરાયા છે. આરોપીને બચાવવા પોલીસે હળવી કલમો લગાવ્યાનો પણ આરોપ છે. એફઆઈઆરમાં પણ આરોપીના નામનો ઉલ્લેખ ન હોવાનો આક્ષેપ છે. બીએનએસની કલમ 105 લગાવતા પરિવારજનો કોર્ટમાં રજૂઆત કરશે. મહત્વનું છે કે 2 દિવસ અગાઉ રાજકોટ શહેરમાં ક્રિસ્ટલ મોલ નજીક એક અકસ્માતની ઘટના બની હતી, જેમાં BMW કારની અડફેટે અભિષેક નાથાણી નામના યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માત બાદ કાર ચાલક આત્મન પટેલ તાત્કાલિક ધોરણે પોલીસની સમક્ષ હાજર થઈ ગયો હતો, જેને જામીન મળી જતા મૃતક અભિષેક નાથાણીના પરિવારજનોમાં રોષ જોવા મળ્યો. સાથે જ આરોપી અને પોલીસ વચ્ચે સાંઠગાંઠ હોવાનો પણ આરોપ લગાવ્યો છે અને જે પોલીસ ફરિયાદ નોંધાઈ છે જેમાં આરોપીનું નામ કે સરનામાનો ઉલ્લેખ ન હોવાનો પણ આરોપ લગાવ્યો છે. આરોપ સાથે પરિવારજનોએ ન્યાયની પણ માંગ કરી છે.
આ ઘટના વિશે એવું કહેવાનું મારું થાય છે કે અમારા દીકરાની હજી ચિતા ઠરી નથી ત્યાં આરોપી છૂટી ગયો છે. હજી 24 કલાકેય થયા નથી તો આરોપી છૂટી ગયો, તો આ કઈ રીતનો ન્યાય કહેવાય? અમારી સાથે, મારા દીકરા સાથે કઈ રીતનો ન્યાય કહેવાય? અમારી માંગ એ છે કે અમને સંતોષકારક ન્યાય આપો અને જેણે આ એક્સિડન્ટ કરેલું છે કે જે આ બનાવ બનેલો છે એની ઉપર હજી સુધી માનવવધની કલમ લગાડેલી નથી, તો એની ઉપર માનવવધની કલમ લાગે અને કાયદેસરના પગલાં થાય, યોગ્ય ન્યાય થાય એવી અમારી માંગ છે.
અમે પહેલાં તો અમને એમ જ થાય છે કે આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી? શું અમને ન્યાય મળશે? કારણ કે અમે જે અમારી પાસે એફઆઈઆરને અમે જોયું, એમાં અમારા છોકરાનું નામ, સરનામું, અમારા ધંધાનું બધી ડિટેલ છે, પણ આમાં જે આરોપી છે એનું ક્યાંય નામ નથી, એના સરનામું, એના પેરેન્ટ્સનું, એમાં કોઈ એની ડિટેલ દર્શાવી જ નથી. અને એફઆઈઆરમાં માનવવધની જે કલમ હોય એ પણ લગાડી નથી અને બીજા જ દિવસે એ છૂટી જાય, તો આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી?
અને કોની પાસે
અમને ન્યાય મળશે? અમારે કોની પાસે ન્યાય માટે જવાનું? અને આમાં શું સમજવાનું? બીજા દિવસે આવો અમારા છોકરાને મારી નાખ્યો, એ બીજા જ દિવસે છૂટી જાય, તો આ શું છે?
સમગ્ર ઘટનામાં આખે આખું ઉપરથી નીચે સુધીનું બધાનું સેટિંગ ને બધું ગોઠવીને કરેલું હોય ને એવી આખી વસ્તુ આખી ઘટના એવી બનેલી છે. જ્યારે એક્સિડન્ટનો બનાવ બન્યો ત્યારથી હું 20 મિનિટની અંદર ઘટના સ્થળે હતો. હું જ્યારે પહોંચ્યો ત્યારે પોલીસ કર્મચારી જ મને ફોનમાં ફોટો બતાવીને એમ કહી દીધું, આ ભાઈ હતા ને આને અમે તાલુકાએ લઈ ગયા છીએ. જો કોઈ વ્યક્તિની એની જગ્યાએ એક્સિડન્ટ થયો, કોઈક ડેથ થઈ ગઈ તો કોઈ પણ ડ્રાઈવર કોઈ ભાગીને વયો ન જાય એટલી વારમાં. એટલીમાં તમે સીધા પોલીસ કર્મી મને ફોટો બતાવી દીધો અને કીધું કે આ ભાઈ તાલુકાએ બેસી ગયા છે. નથી મને નામ દીધું નથી, કાંઈ ઓળખ આપી, એક પણ જાતનું કાંઈ કોઈ કર્યું નથી.
આમાં કહેવાનું એક જ છે કે એફઆઈઆરમાં કેમ એનું નામ જ નથી કોઈ વસ્તુ. પહેલાં તો એ જ કાયદો એમ કહે છે કે એફઆઈઆરમાં નામ કેમ નથી, આરોપીનું નામ તો હોવું જોઈએ ને. અમને એફઆઈઆર આપી એમાં નામ જ નથી, અમારી બધી ડિટેલ્સ છે.
નીચું નીચું રાખ.
સીપી સાહેબને નર્મ વિનંતી છે કે આના એક ઉપર એક્શન લેવામાં આવે તાત્કાલિક અતિ.